તો જૂનાગઢ બેઠક પર ફસાયેલા કોકડાને લઈને મોટા સમાચાર. સાંસદ રાજેશ ચુડાસમાની ટિકિટ કપાય તેવી શક્યતા, એટલે કે જે ચાર બેઠકોના નામ હજી જાહેર નથી થયા તેમાં પૂરેપૂરી શક્યતા એ છે કે વર્તમાન સાંસદને તો રિપીટ કરવામાં નહીં આવે, તમામને ટિકિટ કપાશે. જૂનાગઢ બેઠક પર ભગવાનજી કરગઠિયાનું નામ ચર્ચામાં છે. મજબૂત દાવેદાર ન મળે તો સાંસદ ચુડાસમા રિપીટ પણ થઈ શકે છે. કેતન, વધુ શું માહિતી મળી રહી છે?
જી ચોક્કસ, કે જે રીતે જુનાગઢની બેઠક માટે જે કોકડું ગૂંચવાયું છે તેમાં ખાસ કરીને ત્રણ નામ ચર્ચામાં, કોળી ઉમેદવારને ટિકિટ આપવાની વાત છે અને મહિલા ઉમેદવાર છે તેના માટે ગીતાબેન માલમની પસંદગી કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા દેખાય છે. સાથે સાથે લોક સમર્થન અને જે ભાજપના કાર્યકર્તાઓ છે તેમણે રાજેશ ચુડાસમાનું નામ પણ જે છે તે પાર્લામેન્ટરી બોર્ડમાં રજૂ કર્યું હતું અને ખાસ કરીને જે રીતે સમર્થન પણ આપ્યું હતું કે તેઓ રિપીટ કરવામાં આવે તો તેઓ જીતી શકે તેમ છે. ઉપરાંત ભગવાનજીભાઈ કરગઠિયાનું નામ પણ અત્યારે ચર્ચામાં છે. જે જુનાગઢની બેઠકની વાત કરીએ તો જુનાગઢની બેઠક પર કોળી સમાજનું પ્રભુત્વ છે, એટલા માટે કોળી સમાજના જ ઉમેદવાર છે તે ટિકિટ આપવા માટેની લોક માંગણી છે.
જી કેતન,
જી.
આભાર તમામ વિગતો માટે કેતન.